કોણ આવ્યું? કોણ છે આ લોકો? કોણ છે?
બીજા છે.
ઊભા તો થાવ. આ ભાઈ કોણ છે?
આ શું છે? આ બધા ફર્યા નથી.
નથી ઓળખતા? અચ્છા,
ખેંચવા આવી ગયેલું ને, પડી ગયેલું.
શું નામ તમારું?
અરવિંદ.
અરવિંદભાઈ.
હા, દિનેશ.
તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ. તમે બંને એમના દીકરા છો?
હમ. હા,
હા, બે બે.
અચ્છા અચ્છા,
હું મોટો છોકરો છું. હું સુરત રહું છું.
તમે સુરત રહો છો?
હા, હું સુરત રહું છું.
તમે?
હું ઘેર.
અચ્છા, તો ક્યારે જતા રહ્યા હતા?
હું છૂટો કામ કરું છું. એ પેલું આપણે ગણપતિ આપણે વરઘોડો એવું હતું ને, એ ટાઈમ પર
ગણપતિનું વિસર્જન હતું.
ત્યારે નીકળી ગયેલા
નીકળી ગયેલા.
અચ્છા,
પાંચ તારીખે.
હા, એ બહાર ગયા છે ફરવા.
શેમાં નીકળી ગયા હતા એટલે?
એ પછી પાછા આવ્યા જ નહીં.
પછી પાછા આવ્યા નહીં.
એ હું વરસાદ ફૂલ પડતો હતો, એ સાયકલ લઈને બધે હું ફર્યો, મળ્યા જ નહીં.
અચ્છા
પછી ચાર પાંચ દાડા પછી ફરતો હતો, પછી મારા ભાઈને બોલા.
અને મુસલમાનનો પાછો તહેવાર હતો પેલી બારમી બપોર,
હા, એ બધું
અચ્છા
એટલે બધું પબ્લિકમાં.
ભેગું થયું.
ડોક્યુમેન્ટ કાગળ કાગળ ભાઈ
અચ્છા, ડોક્યુમેન્ટ. હમ હમ
આ મમ્મી મમ્મી હા પપ્પા એ
બે ઓરિજિનલ ફોટા બધા.
આ કોનો ફોટો છે? તમારો છે? કોણ છે?
હા,
નોંધાવી હતી ને હોય.
અચ્છા, જો તમારો ફોટો લઈને બી જો આ લોકો ફરે છે,
શું કરે?
કાકા કાકા ઘેર છે ને
તો તમને કેવી રીતના ખબર પડી અમારે ત્યાં છે?
ફોન પર.
આ તો યુટ્યુબ પર આવી ભાઈ જોડાયું હતું છોકરા જોડે.
હા
અચ્છા
એ આ કઈ ગયો એ છોકરો? આ આ બરોબર,
આ છોકરો
અચ્છા
ત્યાંથી અમને ખબર પડી.
એ ભાઈ પીપળાઓના છે, અમે પેટલાદના છે.
અચ્છા અચ્છા,
હા,
એ અમારો એ થયો.
યુટ્યુબમાં છે. તમે ફરિયાદ નોંધાઈ હતી?
હા, નોંધેલી.
એ જ છે.
હા હા હા. આ કાકા ગાંધીનગર વિધાનસભા જે છે ને સચિવાલય,
હા,
હા,
ત્યાં ખરાબ હાલતમાં હતા અને પગને બધું સોજાઈ ગયું હતું.
હમ.
એટલે ત્યાં બે ત્રણ અમારા સમાજના એક બાપુ છે અને બે ત્રણ જણા સાહેબો અધિકારીઓ છે, તો એ લોકો એમને લઈને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા. દાખલ કરાયા ને બે દિવસ ત્યાં રાખ્યા, પછી સ્ટેબલ થઈ ગયા ને પછી મારી પર ફોન આવ્યો, હું ગાંધીનગરથી અહીંયા લઈને આવ્યો. બહુ હેરાન કરે છે અમને લોકોને બી.
અમે આણંદ જિલ્લામાં બધા
મને એવું સાહેબ
અરે હું છે બગોદરા લગીને જઈ આવ્યો છું.
ફરી ચૂક્યા આશ્રમમાં.
બહુ ફરી ચૂક્યા હું.
આણંદમાં શકીલ બેરી આશ્રમ છે આણંદમાં રેલવે સ્ટેશનની સામે.
હા, અચ્છા
કઈ બી ફોટો મોટો બધું આપ્યું હતું, ડોક્યુમેન્ટ આલ્યા હતા.
બધે ડોક્યુમેન્ટ આલ્યા, બધા જતા.
અચ્છા
એક રિક્ષાવાળાને બેને અમે એવું કીધું કે આ કાકાને અમે વિદ્યાનગર ઉતાર્યા, તો વિદ્યાનગર બધી શોધ કરી દસ છોકરા છે.
હમ હમ.
અચ્છા.
એટલે બધે આગળ આગળ નીકળ નીકળતા રહ્યા.
પછી કોન્ટેક્ટ અમે શકીલભાઈ કે નહીં કર્યો તો કદાચ બહુ આ વિદ્યાનગરની જનતા મનતા ચોકડી મોકડી કંઈક આણંદમાં કંઈક ઝપટી ગયો, એ શકીલભાઈ બધું હેન્ડલિંગ કરે છે. એ બી તમને તપાસ કરે.
એ સાહેબ છે, એક સેક્શન અધિકારી છે અને બધા અધિકારીઓ બધા અમારા શું ગ્રુપમાં એમને ખબર પડી કે કે ભાઈ આવી રીતના કાકાની હાલત છે, તેમને દાખલ કરાયા, બિચારાને દવા બવા કરાવી, સોજા બોજા ઉતરી ગયા.
હા,
અમારે ત્યાં પાંચ ચાર ચાર પાંચ દાડા થયા હજી,
જો ચાર પાંચ દાડા.
પણ બહુ બધાને હેરાન કરે છે કાકા હો.
હા,
હેરાન કરો છો ને તમે?
ના, હવે અમારે હેરાન કરીને મારા શું
મને વર્તો ખબર
હેરાન નથી કરતા તમે?
મારું તો હેરાન કરી મારા હાથમાં શું આવવાનું?
ગમે એના બાથરૂમ કરી જવાનું તો અમે
હા, એ
હા, બસ એવું,
ત્યાં ફર ફર કરે, ગમે રૂમમાં ઘૂસી જવાનું,
બસ એવું.
ભાઈ, અમુક ટાઈમ પર કપડો બી પેન્ટ બેન્ટ બી ઉતારી નાખે એવું કરવું.
એ રીતના બધાને હેરાન કરે. હા, હેરાન કરો છો ને તમે?
હું હેરાન કરતો જ નથી.
તો આ લોકો ફોટો લઈને ક્યારના ગોતવા નીકળે. જવું છે કે અહીંયા રહેવું છે?
હા, એ એ બધા ફોટો તમારા હાથમાં બધું જોવા પડે.
જવું છે ઘરે
હું ઘેર જવાનું,
કે નથી જવું?
ઘેર જવાનું,
જવાનું તો કેમ નીકળી ગયા હતા તમે ઘરેથી?
ઘેર જવું પડે. હું તો મારે તો બે ત્રણ મગજ મગજ ચાલે ને તે પહેલાં નીકળી જવું ને તો પછી મગજ ચાલે ત્યારે જવું, નીકળી જવું બસ.
ઘરેથી નીકળી જાઓ ત્યાં લગી નીકળી જવાનું, મગજ બંધ થઈ જાય. પછી મગજ ચાલુ ક્યારે થાય?
એ કોઈ નક્કી નહીં હોવાનું.
હોવે, મળ્યા.
મગજનું નક્કી નહીં.
ના,
હવે મળી ગયો.
તમે પેટલાદથી જે અહીંયા આવ્યા હતા,
વાત
આ તમારા દીકરા બધા ગોતે. જો કેટલા જણા લેવા આવ્યા, દસ પંદર જણા તમને લેવા માટે આવ્યા છે. તો ઘરેથી ના નીકળતા હોય તો એમ નીકળી જવાય?
એટલે હું કોક તાર નીકળી જવું ને ત્યારે નીકળી જવું.
એમ ન નીકળાય. આ બચારા હેરાન થઈ જાય રાતે. જો કેટલા દૂરથી લેવા આવ્યા તમને, પંદર વીસ દિવસથી તમને હેરાન.
પંદર દિવસે હેરાન થયેલા.
પછી ગણપતિનું વિસર્જન સાહેબ જે હતું ને, એમાં શું અમારા એરિયામાં મુસલમાનનો આવે છે, તો મુસલમાનનો તહેવાર હતો, તો એ મંડપ મંડપ બંધ ગયેલું.
હા, હમ
નવ નવ
આ રસ્તે ને બીજો રસ્તો પકડી લીધો.
હમ જો કેમ હેરાન કરો છો આ રીતના બધાને? પંદર વીસ જણા બચારા કેટલા લેવા આવ્યા તમને?
મેળો હતો એટલે મેળામાંથી
આ તમારા દીકરા છે, આ બધા ભાઈબંધો છે એમના.
બધા જ બધા
આ કોણ બેઠા?
આ કોણ છે ભાઈ,
મને વળતો
તારું વાંચવું હતું હું
એ વર્ત
કોણ? નામ શું?
આ તો મારો છોકરો,
પણ નામ શું?
એનું નામ પૂજાભાઈનો છોકરો,
હમણાં ફોન ના કરો, હમણાં ફોન કરું.
હા
પૂજાભાઈનો છોકરો
પૂનમભાઈનો
હોવે, હમણાં મોડા.
પૂનમભાઈનો.
એવું યાદ છે?
યાદ રાખવું પડે. હવે અમુક તો
આ આ ભાઈ કોણ છે?
આ એમનો છોકરો હતો.
કોનો? તમારા દીક તમારા દીક આ તમારા દીકરા છે, નહીં ઓળખતા તમે?
પૂનમભાઈનો શું થયું? એ તમારો બાબો થાય
આ ભાઈનું નામ શું છે? આ ભાઈનું નામ?
આ ભાઈ નામ અત્યારે બીજું નામ પડી ગયું રાખ્યું ને
આ મને વર્તો.
આ ભાઈ
હે, શું નામ મારું?
એમને બધું પૂજાભાઈને.
પૂજાભાઈ ને.
નથી ઓળખતા? કશો વાંધો, તમે લેવા માટે અત્યારે રાતે મોડો એક વાગી ગયો છે.
હાલો.
દોસ્તો, ફાઇનલી મફત કાકા જે એમને ગાંધીનગર કહેવાય કે સિવિલ હોસ્પિટલમાં એમને દાખલ કરાયા હતા અને એમની સારવાર માટે સેક્શન અધિકારી અને બાપુ, અમારા વાઘેલા બાપુ છે, એ બધા ત્યાં એમને ટ્રીટમેન્ટ કરાવી હતી. અને અત્યારે એમના યુટ્યુબના માધ્યમથી અને સોશિયલ મીડિયાની તેટલી બધી તાકાત હોય છે કે કહેવાય કે એક પરિવાર પંદર વીસ દિવસથી એમના પપ્પાને ગોતી રહ્યા હતા અને આટલા બધા લોકો અહીંયા લેવા માટે આવ્યા છે. અને પોલીસ ફરિયાદ પણ કરાવી હતી, પણ સોશિયલ મીડિયાની અને તમારા લોકોના આશીર્વાદથી સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છીએ અને અત્યારે એમનો પરિવાર મળી ગયો છે, ખૂબ જ આનંદ છે. અને અત્યારે તમે લોકો જે સપોર્ટ કરી રહ્યા છો સોશિયલ મીડિયાની અંદર અને એનાથી જ અમારી હિંમત વધે છે. તો આવા જે લોકો મેન્ટલી ડિસ્ટર્બ થઈ જતા હોય છે અને પરિવારથી વિખૂટા પડી જતા હોય છે એવા લોકો માટે અમે કામ કરી રહ્યા છીએ. તો ભાઈ તમે આવ્યા તમારા પપ્પા માટે ખૂબ જ સારું કહેવાય અને આટલા બધા લોકો તમે દોડાદોડી કરી રહ્યા છો અને તમારા ચાર પાંચ ફોન આવી ગયા ઉપરા છાપરી, તમારો ફોન આવ્યો, પછી બીજા ભાઈનો ફોન આવ્યો, ત્રીજા ભાઈનો ફોન આવ્યો, એટલે ના ના સાચી વાત છે, કશો વાંધો નહીં, બધા તમે ચા પાણી કરો અત્યારે, બેસો અને પછી લઈ જાઓ.
હા,
અને તો બસ સપોર્ટ દેજો, તમારો સાથ સપોર્ટથી બહુ જ મજાનું અત્યારે કહેવાય કે ખુશીનો માહોલ છે.
હા.
શેર કરજો બધાને, બીજાની મદદ થાય.
અને હા, અને વિડીયોને વધુને વધુ લોકો શેર કરજો, જેથી કરીને અમે લોકો ઘણા લોકો એવા હોય છે જે પરિવારથી વિખૂટા પડી જાય છે અને અમારી સાથે સિત્તેરથી એંસી જણા અત્યારે એવા લોકો રહે છે કે જે લોકો ઘણા બધા પરિવારથી પણ વંચિત છે. પરંતુ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરશો તો તમારા શેરિંગથી પરિવાર મળી જશે. તો વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી અમે એના પરિવાર સુધી પહોંચી શકીએ.